જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે ઘઉંના લોટના શકરપારા. તો આપણે આ ઘઉંનો લોટ લીધો છે ઝીણો, એમાં નાખવા આપણે આ રવો લીધો છે, આ ખાંડ, આ સફેદ તલ અને આ પાણી. તો આપણે પહેલાં ખાંડને ઓગાળ નાખવાની છે લોટ બાંધવા. તો આમાં આપણે નાખી દેવું ખાંડ આ વાસણમાં અને અંદર નાખી દેવું આપણે પાણી. હવે આપણે ચાલુ કરીને ગરમ કરી નાખશું. તો આપણે ખાંડ ઓગળી ગઈ છે અને પાણી એકદમ ઉકળી ગયું. તો હવે આપણે સગડી કરી દેવું બંધ અને ઉતારી લેવું આપણે નીચે. તો હવે આપણે લોટ બાંધી વાળશું. તો આપણે આ લીધી કાથરોટ, એની અંદર નાખી દેવું પહેલાં આપણે આ ઘઉંનો ઝીણો લોટ, આ રવો અને આ તલ. અને મોણ હાટું આપણે નાખી દેવું એમાં 2 પાવડા તેલ. હવે આપણે એને મિક્સ કરી નાખશું આવી રીતથી. એટલે ઘઉંનો ઝીણો લોટ હોય એટલે આપણે રવો નાખીએ એટલે એકદમ સરસ થાય, ઓછા અને આમ કડકડા. તો જો આવી રીતથી મસ્ત મોણ દેવાઈ ગયું આ બધા લોટમાં. હવે આપણે એમાં જોતા પૂરતી પાણી નાખતા જાહું અને લોટ બાંધતા જાહું. તો જો આપણે સરસ લોટ બંધાઈ ગયો. આપણે ભાખરીનો બાંધીને લોટ એવો જ લોટ કઠણ બાંધવાનો આવો. તો હવે આપણે આને રોટલીની ઘોડે મોટો રોટલો બનાવી નાખવાનો છે પહેલાં. હવે આપણે એને વણી નાખશું. તો જો આપણે મસ્ત વણાઈ ગયો. હવે આપણે એને શકરપારા પાડી નાખશું. જે સાઈઝના કરવા હોય એવડા એવડા શેકા પાડીને બનાવવાના. તો હવે આપણે નોખા વાસણમાં કાઢી લેવું બધાય.
તો આવી રીતથી આપણે બધાય શકરપારા બનાવી નાખશું. તો આપણે બધાય શકરપારા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને તળી નાખશું. તો આપણે શકરપારા તળવા મેકી દીધું છે ગેસ માથે તેલ. આપણે તેલ થઈ ગયું છે ગરમ, તો આપણે એમાં નાખી દેવું શકરપારા. તો જો આવી રીતથી આપણે તળાવા દેવાના, ધીમે ધીમે તેલે પછી તળાવા દેવાના, નકર વશમાં કાસા રહી જાય અને એ ઉપર થઈ જાય હાવ લાલ. આપણે મેંદાના લોટના શકરપારા ખાતા જ હોય, ઘઉંના લોટના આપણે ઓછા બનાવતા હોય, એટલે આપણે કીધું ઘઉંના લોટના બનાવી, આય સરસ બને. તો આવી રીતથી આપણે સમસે સમસે ફેરવે રાખીએ એટલે બધી રીતે સરસ સડી જાય. તો જો આપણે મસ્ત તળાઈ ગયા. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. આવી રીતથી આપણે બધાય શકરપારા તળી નાખશું. તો જો આપણે બધાય તળાઈને થઈ ગયા કમ્પ્લીટ, એકદમ કડકડા અને મસ્ત. તો આપણે શકરપારા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.